ગુડ મોર્નિંગ સ્ટુડન્ટ, આજે આપણે ભાગાકાર કરવાની રીત જોઈએ. 8ના છેદમાં 2 અને 12ના છેદમાં 4ને અલગ જ રીતે ભાગાકાર કરતા શીખીએ. તો પહેલાં આપણે 1, 2, 3 અને 4 અંક લખીએ. ત્યારબાદ 8માંથી 2 બાદ કરીએ તો મળશે 6. હવે 6માંથી 2 બાદ કરીએ તો મળશે 4. 4માંથી 2 બાદ કરીએ તો મળશે 2 અને 2માંથી 2 બાદ કરીએ તો મળશે 0. આમ 4 સ્ટેપમાં જવાબ મળે છે. તેથી આપણો જવાબ 8 ભાગ્યા 2નો થશે 4. ઓકે, તેવી જ રીતે આપણે 12 ભાગ્યા 4 કરીએ તો 1, 2 અને 3 સ્ટેપમાં જવાબ મળી જશે. ઓકે, તો 12માંથી 4 બાદ કરીએ તો જવાબ મળશે 8. ઓકે, અને 8માંથી 4 બાદ કરીએ તો મળશે 4. હવે 4માંથી 4 બાદ કરીએ તો મળશે 0. આમ 3 સ્ટેપમાં જવાબ મળી જાય છે. તેથી આપણો જવાબ આવશે 12 ભાગ્યા 4નો જવાબ 3 થશે. ઓકે, આમ 8 ભાગ્યા 2નો જવાબ 4 મળે છે અને 12 ભાગ્યા 4નો જવાબ 3 મળે છે. હવે પહેલું 14ના છેદમાં 7 અને બીજું 16ના છેદમાં 4, જે તમારે કમેન્ટમાં કહેવાનું છે. ઓકે, આવા જ વિડીયો જોવા માટે ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી આપજો. Thank you.